લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષની વચ્ચેની જે બહેનો છે એ વિધવા છે. એમના હસબન્ડ જે છે એ કેન્સરના, એટલે કંઈક ને કંઈક.
તમે જ્યારે આ એવોર્ડ સ્વીકાર્યો દિલ્હીમાં ત્યારે કેવી લાગણી થઈ હતી?
અને સૌથી વધારે જે અમારા ધ્યાનમાં આવે કે આ બધાથી વિપરીત પરિસ્થિતિ એ હતી કે આ કારણે એમના બાળકો નહોતા ભણી શકતા. બેન જે કાગળ વીણવા માટે જે ત્રણ ચાર બહેનો જાય છે, હવે એ લોકોને બી દોઢસો રૂપિયા મળે આખા દિવસના, એમાં ત્રણ બાળકોને કેવી રીતે ભરણ પોષણ પૂરું પૂરું કરે? અને પ્લસ આવી કંઈક ને કંઈક બીમારી તો ચાલુ ને ચાલુ રહે. એટલે એ બેનને બી એવું જ હતું કે આટલી નાની ઉંમરમાં મારા ઘરવાળા એક્સપાયર થઈ ગયા, દવા અને ઘર ખર્ચમાં જ બધા બહુ બધા પૈસા જતા રહ્યા, તો મારો જો બાળક ભણશે ને તો.
નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં મહેમાન તરીકે ઉપસ્થિત છે ભારતીબહેન રાઠોડ. ભારતીબેન, તમારું ખૂબ સ્વાગત કરીએ છીએ. હમણાં જ તમે આઠમી માર્ચ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે તમને માતા રમાબાઈ ઇન્ટરનેશનલ એવોર્ડ એનાયત થયો, એના માટે ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ. ભારતીબેનનું કામ જાણવા જેવું છે. અમદાવાદના ત્રણ વિસ્તારમાં, મુખ્ય દાણીલીમડા, પછી ગીતા મંદિર અને રાયખડ, આ ત્રણ વિસ્તારમાં ભારતીબહેન વર્ષોથી ખૂબ કામ કરી રહ્યા છે. મહિલાઓના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે. માત્ર મહિલાઓ માટે કામ નથી કરતા, સમગ્ર પરિવાર માટે કામ કરે છે અને આમ તો બધા જ સમુદાયો માટે કામ કરે છે, પણ સ્વાભાવિક છે કે દલિતોમાં વધારે કામ કરવાની જરૂર છે, તો એમાં તેઓ વધારે કામ કરી રહ્યા છે. હું તમને ત્રણ એવી માહિતી આપું, એ માહિતી જાણીને તમને ભારતીબેન માટે ગૌરવ થશે. ભારતીબેન જે મહિલાઓ સાથે કામ કરે છે અને જે વાતાવરણ ઊભું કરે છે, જે શિક્ષણ અને કેળવણીનું એક આખી આબોહવાનું સર્જન કરે છે, એને કારણે કેવા કેવા પરિવર્તનો આવે. જેમ કે દાણીલીમડા વિસ્તારમાં એક બેન છે જે ખાનગી શાળામાં નોકરી કરે છે. એ બેન પોતાની બે દીકરીઓને રશિયામાં ભણાવી રહ્યા છે. પછી એક બીજા બેન છે કે જે કાગળ વીણીને પરિવારનું પૂરું કરે છે, તેઓ પોતાના દીકરાને સીએ તરીકે ભણાવી રહ્યા છે. આ બધા દલિત સમુદાયના પરિવારો છે. એક બેનનું મનોબળ તો એવું જબરજસ્ત છે કે એમના પતિનું કેન્સરમાં અવસાન થયું છે. આખા પરિવારને તો સાચવી જ રહ્યા છે, પણ એમનો જે દીકરો છે એ ફોરેન્સિક સાયન્સમાં અભ્યાસ કરી રહ્યો છે. આ તો હું ખાલી તમને નાનકડા ઉદાહરણો આપું છું, આખી વાત કરવા બેસીએ તો એક બે કલાકો પણ ઓછા થાય. ભારતીબેન, એક વખત તમે મને બોલાવ્યો હતો મહેમાન તરીકે અને હું આવેલો તમારા ત્યાં કાર્યક્રમમાં અને મેં તમારો જે કામ કરવાની પદ્ધતિ જોઈ હતી, ખૂબ હું રાજી થયેલો. તમે તો સેવા સાથે પણ જોડાયેલા છો, પચીસ વર્ષથી સેવામાં પણ કામ કરી રહ્યા છો. તમે જ્યારે આ એવોર્ડ સ્વીકાર્યો દિલ્હીમાં ત્યારે કેવી લાગણી થઈ હતી?
એટલે આમ આમ ખરેખર વર્ણવી ના શકાય, પણ મને કદાચ એવું લાગતું હતું પણ ખરું કે આ તો મારી આટલી બધી બહેનો વતી હું સ્વીકારી રહી છે અને એમ એમનું કામ છે. મને એવું લાગતું નથી કે હું એવું કંઈક કામ કરતી હોય અને મને એવોર્ડ મળે, પણ ખરેખર તો આ મારી બહેનોનું સન્માન છે અને એમના કામ અને એમની ઓળખના લીધે જ મને આ સન્માનને પાત્ર ગણવામાં આવી. એટલે ખૂબ ખૂબ જ આનંદની લાગણી મને એ વખતે અનુભવાતી હતી કે કામની આટલું યોગદાન લેવાયું અને આના માટે મને પસંદ કરી.
ભારતીબેન, તમે તો ખૂબ સુંદર કામ કરી રહ્યા છો. તો તમે જે કામ કરો છો ને, તમે સેવામાં કામ કરો છો, એમાં તો તમારી ભૂમિકા તાલીમ આપવાની છે, તમે તાલીમકાર છો અને સેવા સંસ્થા તો ગામડાઓમાં કામ કરે છે, પણ અહીંયા તમે જે કામ કરો છો અમદાવાદના આ શ્રમિક વિસ્તારોમાં, મારે એ પૂછવું છે તમને કે આ બહેનો છે એ શ્રમિક બહેનો કેવી છે? આપણી આ બહેનો
ઘણા વર્ષો પહેલાં, એટલે આમ જોવા જઈએ તો આ બધા વિસ્તારો જે છે ને શ્રમજીવી બહેનોના છે ને એ લોકો બધા રોજે લાવીને રોજ ખાનારા વર્ગવાળા લોકો છે. એટલે ઘણા ટાઈમથી ધ્યાનમાં તો હતું જ કે બહેનો માટે કંઈક કરવું, બહેનો માટે કંઈક કરવું, પણ કંઈક એક લાઈન નહોતી પકડાતી. પછી એવું થયું કે થોડાક અંશે શિક્ષણના વાતોમાંથી કે છોકરાઓ ભણતા નથી, શું છે, હા છે, એ એ બધી બાબતો નીકળી. પછી અમે લોકોએ સર્વે કર્યો. આજથી લગભગ નવેક વર્ષ પહેલાં અમે લોકોએ દાણીલીમડામાં સર્વે કર્યો. તો એ સર્વેમાંથી એવું બહાર આવ્યું કે લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષની વચ્ચેની જે બહેનો છે એ વિધવા છે. એમના હસબન્ડ જે છે એ કેન્સરના, એટલે કંઈક ને કંઈક ગંભીર બીમારીના કારણે, હા, દારૂ, એટલે આ જે કંઈકનું કંઈક કારણ હોય જેના કારણે એમના હસબન્ડ હોય ને, એટલે પણ બહેનોનું પછી એવું કે એમનું જીવન નિર્વાહ એ ચલાવી ના શકે, ઘર પરિવારનું ગુજરાન વ્યવસ્થિત ના ચલાવી શકે, બાળકોને શિક્ષણ ના આપી શકે.
ઘણીવાર કેન્સર હોય, ઘણીવાર દારૂ બહુ પીતા હોય, તો કંઈક કંઈકનું કંઈક કારણ હોય.
એના કારણે બહેનોને અલગ અલગ જગ્યાએ, એટલે કોઈક જગ્યાએ કચરા પોતા કરવું જવું પડે, કોઈક બહેનને કાગળ વીણવા જવું પડે, એવી અલગ અલગ કામો એમને કરવા પડતા હતા. અને સૌથી વધારે જે અમારા ધ્યાનમાં આવ્યું કે આ બધાથી વિપરીત પરિસ્થિતિ એ હતી કે આ કારણે એમના બાળકો નહોતા ભણી શકતા, જે મને મારા હૃદયને સૌથી વધારે સ્પર્શી ગયું. અને આ સર્વેમાંથી જે બહાર આવ્યું કે બાળકો નથી ભણતા તો અમે એમના માટે શું કરી શકીએ, તો પછી અમે લોકોએ અમારા વિસ્તારની અંદર લગભગ દસ બહેનોની ટીમ બનાવી કે જે લોકો ટાઈમ આપી શકે, અને બધા પોતપોતાના રીતે ઘરમાં ને નોકરી કરતી બહેનો જ છે બધી, પણ અમે નક્કી કર્યું કે સાંજે ત્રણ કલાક આપણે આ બહેનો માટે કાઢવા. એટલે પછી એ એ નક્કી કર્યા પછી અમે રોજ રાત્રે આઠથી અગિયાર સુધી વિસ્તારોમાં ફરીએ, સર્વે કરીએ અને બહેનોની પરિસ્થિતિ જાણીએ. એ જાણતા જાણતા જે શિક્ષણનો મુદ્દો બહાર આવ્યો એટલે પછી અમે આ બધા બાળકોને દત્તક લેવાનો વિચાર કર્યો. પણ પછી એવું એ એ દત્તક પણ એ રીતે નહીં કે અમે એમને આર્થિક રીતે પૈસા આપીએ કે આપીએ, એવું નહીં. પણ જો ક્યાંક એવું છે કે આરટીઈ અંતર્ગત બાળકને અમે મફત શિક્ષણનો અધિકાર અપાવી શકીએ તો એ બાળકને અમે એ સ્કૂલમાં ભણાવીએ, તો એના ફોર્મ્સ ભરી આપીએ. પછી અદાણી છે સ્કૂલ, જવાહર નવોદય વિદ્યાલય છે, તો એના અંતર્ગત અમે એમને એડમિશન અપાવતા થયા. અને ક્યાંક એવું છે કે આ ત્રણ ક્રાઇટેરિયામાં ફિટ નથી બેસતું બાળક, તો એને હવે અમે કેવી રીતે હેલ્પ કરી શકીએ? તો અમે એમની બધી પરિસ્થિતિ જાણીએ છીએ કે બહેનનું પિયર પક્ષ કેવું છે, સાસરી પક્ષ કેવું છે, એમાંથી કોઈ હેલ્પ કરી શકે એવું છે, અમે એ બંનેને મળીએ. અને જો એમાંથી કોઈ હેલ્પ કરી શકતું હોય તો અમે એમને હેલ્પ નહોતા કરતા. પણ એ બંનેમાંથી પણ કોઈ હેલ્પ નથી કરતું તો પછી અમે એમને મદદ મદદ કરીએ, એમની ફીસ ભરી આપવામાં મદદ કરીએ, ચોપડા લાવી આપવામાં મદદ કરીએ અને એ બાળક જ્યાં સુધી ભણે ત્યાં સુધીની જવાબદારી અમારી.
વાહ.
આ રીતે અમે કામ શરૂ કરીને અત્યારે
તમારા ઘરની અંદર પણ બાળકોને શિક્ષણ આપવાનું ચાલ્યું.
પછી એટલે આ થયું ને એ પછી એવું થયું કે બાળકો જે હતા ને એમાં દસમું ને બારમું પછી બાળકો નહોતા ભણતા, એટલે એક વખત ફેલ થયા પછી ખબર નહીં શું કારણ હતું કે એ લોકો નહોતા ભણતા. તો અમે એવા બાર બાળકોને દત્તક લીધા કે આમની જવાબદારી અમારી કે એમને અમે દસમું બારમું તો પાસ કરાવડાવીશું. એ જે બાળકો હતા એમના માતા પિતા હતા એ કંઈક નરોડા ફ્રૂટ માર્કેટમાં જતા હતા, એટલે મૂળે બધા શ્રમજીવી જ હતા. તો એ લોકોને અમે ઘરે ફ્રી ટ્યુશન ક્લાસીસ બે વર્ષ ચલાવ્યા અને એ બારે બાર બાળકોને અમે ભણાયા. અને અમારા પણ વોલેન્ટિયર ભાઈઓ હતા, જે આનંદભાઈ છે, મૌલિકભાઈ છે, ધવલભાઈ છે, એ બધા આવતા, ફ્રી ઓફ સેવા આપતા અને અમારા બાળકોને ભણાવતા. મારા દિયર પ્રજ્ઞેશભાઈ છે જે પોતે ઇંગ્લિશના ટીચર છે, મારા જેઠ છે, અમે બધા ભણાવતા. અને એ ભણાવતા ભણાવતા બાર બાળકોમાંથી સાત બાળકોએ દસમું ને બારમું ક્લિયર કર્યું. અત્યારે એક જે દીકરો છે એ અત્યારે એણે બીએડ ચાલે છે એનું.
અરે વાહ.
એટલે અલગ અલગ દસમા બારમામાંથી પાસ થયા પછી એમની એક લાઈન બની ગઈ અને અમને એવું કહે છે પણ કે સારું થયું કે તમે અમને ભરાય, કેમ કે મોંઘા ટ્યુશન ક્લાસીસની અંદર જવાની એમની એટલી બધી પરિસ્થિતિ નહોતી અને આપણે આવી રીતે કર્યું એટલે સાતે સાત બાળકો અત્યારે સરસ કોલેજમાં કંઈક ને કંઈક બીએ, બીકોમ, બીએડમાં ભણી રહ્યા છે.
શિક્ષણનું કામ તો ઘણું મહત્ત્વનું છે અને તમે સારી રીતે કરી રહ્યા છો, પણ આ જે બહેનો, આમની માતાઓ છે ને, એમની એમ એમના વિશે થોડી વાત કરો ને, કેવી છે આ બધી માતાઓ?
માતાઓમાં એવું છે ને કે ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમરની બહેનો છે. કદાચ ત્રણ ચાર બહેનો એવી હશે કે જે કદાચ પચાસ પિસ્તાળીસની આસપાસવાળી બહેનો હશે. હવે એ લોકો એટલા બધા હારી થાકી ગયા છે ને કે એમને ક્યાંય કોઈ રસ્તો નથી દેખાતો કે અમે લોકો શું શું કરીએ, અમારું જીવન નિર્વાહ કે બાળકોને અમે કેવી રીતે આગળ ભણાવીએ. તો જ્યારે જ્યારે પણ અમે લોકો મહિનામાં એકવાર એમને મળવા માટે જઈએ છીએ અને ફોન તો અમે કરતા જ હોઈએ, તો ત્યારે એ છે ને એમના એમનું દુઃખ અમને વહેંચતી હોય કે આવું છે, આ રીતનું થયું આમ. ત્યારે ઘણી બહેનો તો એવી હોય છે કે રડી બી પડતી હોય છે કે તમે આવ્યા તો અમને બહુ બહુ સારું લાગ્યું. પણ એમની જે પરિસ્થિતિ છે ને, આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. કેમ કે અત્યારે જોવા જઈએ તો આમ એક પરિવારમાં ચાર જણા હોય ને તો વીસ પચીસ હજાર હોય તો જ જીવન નિર્વાહ એમનું થાય, સરસ રીતે ચાલે. હવે આ બહેનો કચરા પોતું કરવા જાય, બસો રૂપિયા એમને રોજ મળે, બે ત્રણ બંગલાના કામ કરે તો આઠ નવ હજાર એમને મળે. એમાં એ ખાય શું કે છોકરાઓને શું ભણાવે? અને બેન જે કાગળ વીણવા માટે જે ત્રણ ચાર બહેનો જાય છે, હવે એ લોકોને બી દોઢસો રૂપિયા મળે આખા દિવસના. એમાં ત્રણ બાળકોને કેવી રીતે ભરણ પોષણ પૂરું પૂરું કરે? અને પ્લસ આવી કંઈક ને કંઈક બીમારી તો ચાલુ ને ચાલુ રહે. એટલે આર્થિક પરિસ્થિતિ અને ઇમોશનલી પણ એ લોકો બહુ જ હારી થાકી ગયેલી બહેનો છે બધી જ. અને નાની ઉંમરના છે એટલે ઘણા બધા સામાજિક પ્રશ્નોનો પણ એમને સામનો કરવો પડતો હોય છે. કેમ કે બહાર કામ કરવા માટે જાય તો લોકો આંગળી ચીધે, ના કરાય, આમ ના જવાય, આમની જોડે ઊભા હતા, આ બધા આક્ષેપો પણ એમના ઉપર બહુ થતા હોય છે. પણ જ્યારે અમે મહિનામાં એમની જોડે મળવા માટે જઈએ ને ત્યારે અમે એમને હિંમત આપતા હોઈએ છીએ કે એ બધું ચાલ્યા કરે, કોઈ આપણા ઘરમાં બે રૂપિયા આપવા માટે નહીં આવે, આપણે જ કમાવાનું છે, આપણે જ હિંમત કરવાની છે, આપણે જ મહેનત કરવાની, આપણા બાળકોને ભણા, આ સમય પણ જતો રહેશે. એટલે પછી બહેનોને થોડી હિંમત આવે અને એ લોકો પછી આગળ થોડા વધતા.
પણ ભારતીબેન, મેં જે ત્રણ ઉદાહરણોની વાત કરી તમારા વિસ્તારના જ છે, તો આવી બહેનો જેમનો મિજાજ છે કે ભલે દુઃખ આવે તો આવે, ભલે નબળી સ્થિતિ હોય, પણ આવી સ્થિતિમાં પણ બાળકોને તો ભણાવવા જ છે, એ એવી કેટલીક બહેનોની વાતો કરો ને.
એક તો સવિતાબેન છે. સવિતાબેન જે પોતે કાગળ વીણે છે અને અહીંયા આપણે પીરાણા ડમ્પિંગ સાઇટ છે ત્યાં જ બેન કાગળ બહુ વર્ષોથી જાય છે. એમના હસબન્ડને એમને લકવો થયો હતો અને એ લગભગ પંદરેક વર્ષથી સંપૂર્ણ ખાટલામાં છે. એક એમનું પોતાનું કામ પણ જાતે નથી કરી શકતા. એમને બે દીકરીઓને એક દીકરો, એટલે બંને દીકરીઓ તો થોડા ઘણા અંશે ભણી, દસમું બારમું ભણી પછી ફેલ થઈ. પણ બેનને એવું હતું કે જે તકલીફ મને વેઠી છે, મેં આવી પરિસ્થિતિમાં બધું ચલાવ્યું છે, એવું મારા દીકરા કે દીકરીઓ નહીં વેઠે. એટલે દસમું જે દીકરી ફેલ થઈ હતી એને આપણે ફરીથી એડમિશન અપાવડાવ્યું ને એણે બારમા સુધી અભ્યાસ કર્યો, અત્યારે કોલેજ કરે છે ગુજરાત કોલેજની અંદર. બીજી દીકરી છે એણે બારમા સુધી જ પાસ થઈને પછી કે હવે મારે આગળ નથી ભણવું પણ મારે બ્યુટી પાર્લરનો કોર્સ કરવો છે, તો આપણે એને એમાં ટાઈઅપ કરાવી આપ્યું. દીકરો થોડો ભણવામાં વીક હતો, પણ એણે મા બાપની પરિસ્થિતિને મમ્મી જે કાગળ વીણવા માટે જતી હતી ને એણે જોયું હતું અને મમ્મી કાયમ કહ્યા કરતી કે હું નથી ભણી એટલે મારી પરિસ્થિતિ આવી છે, એટલે ભણવું તો છે જ. એટલે દીકરાને પણ એવું લાગ્યું કે ના, મારે ભણવું જ પડશે અને ભણીશ તો જ આગળ વધાશે. એટલે દીકરો અત્યારે સીએ કરે છે. એટલે આ આ રહ્યા આપણા સવિતાબેન. અને એ રોજ સવારે અમારા ત્યાંથી જ કાગળ વીણવા માટે થેલો લઈને નીકળે. અને સમાજમાં એવું છે કે આવી રીતે બહેનો નીકળે એટલે લોકો બોલાવે ઓછું, પણ જ્યારે હું નીકળતી હોઉં ને તો શાકભાજી લઈને એ બેન લગભગ નવ વાગે બધું કામ પતાવીને શાકભાજી સીધું કરિયાણું એક દિવસનું લઈ અને બેન આવે અને મને બોલાવે. એટલે એમને એવું થાય કે ના, કોક તો મને બોલાવનાર છે. એટલે આમ થોડા ગર્વિત મહેસૂસ કરે પોતાની જાતને.
વાહ,
બીજા એક બેન છે રંજનબેન, જે લગભગ પાંત્રીસ એક વર્ષના છે અને એમના ઘરવાળા પણ કેન્સરમાં એક્સપાયર્ડ થઈ ગયા. એમને બે બાળકો છે. મોટો જે બાબો છે ને એ અત્યારે જ એણે ફોરેન્સિકમાં લીધું છે, લગભગ બીજું વર્ષ એનું આવ્યું. એટલે એ બેનને બી એવું જ હતું કે આટલી નાની ઉંમરમાં મારા ઘરવાળા એક્સપાયર થઈ ગયા, દવા અને ઘર ખર્ચમાં જ બધા બહુ બધા પૈસા જતા રહ્યા, તો મારો જો બાળક ભણશે ને તો મારું ઘર પણ ઉપર આવશે. એટલે બાળકને ભણાવવા માટે બહુ જ ધગસથી બેન આમ કરે છે કે ના, મારે મારે બાળકને તો ભણાવવું છે. પ્લસ એને કોમ્પ્યુટરના ક્લાસમાં પણ મૂક્યો છે કે જોડે જોડે ભણતરની સાથે સાથે આ જ્ઞાન પણ જરૂરી છે, તો એ જ્ઞાન પણ અપાવડાવે છે. અને સાથે સાથે બેન એવું પણ કહે છે કે તું આપણી બહેનોને જો, જે આપણને મદદ કરે છે એ જ એવું કામ કરે છે ને, તું કેપેબલ થા અને તું પણ આવી બહેનોને હેલ્પ કરજે અને એવા બાળકોને હેલ્પ કરજે જે આવી રીતે થઈને ભણી નથી શકતા.
અરે વાહ, કેટલું સરસ,
એટલે એક આપણા આ બેન છે. બીજા જે બેનની વાત કરું જે ખાનગી સ્કૂલની અંદર ટીચર છે, એમના હસબન્ડ પણ બીમારીમાં જ એક્સપાયર થઈ ગયા. એ પોતે સ્કૂલની અંદર ટીચર છે. બે દીકરીઓને એક દીકરો છે એમને. એટલે એમને પણ એવું હતું કે હું ટીચર છું એટલે શિક્ષણનું મહત્ત્વ તો બહુ સારી રીતે સમજતા હતા. એ દીકરીઓને ભણાવવું એ પણ એમને બહુ જ ધગસ હતી, પણ એકદમ જ આવી બીમારીની અંદર એમના હસબન્ડ એક્સપાયર્ડ થઈ ગયા. એટલે એમને એવું લાગ્યું કે મારે મારા છોકરાઓને એમનું ભણતર તો નથી જ અટકાવવું. એટલે પછી એમણે સાહસ કરી અને બંને દીકરીઓને રશિયા મોકલી. અત્યારે દીકરીઓ એમબીબીએસ કમ્પ્લીટ કરી કાઢ્યું છે અને એવું કહે છે કે અત્યારે હાલ તો નથી આવવું ભારત, પણ જે દેશમાં ભણી છું, જે દેશમાં જન્મી છું, એ દેશની અંદર મારે મારે પાછું આવીને એ લોકો માટે કંઈક કરવું છે. એટલે હમણાં એમનું એમબીબીએસ પૂરું થશે એટલે વિચારે છે કે અમે લોકો પાછા પણ આવીએ.
કેટલી સરસ વાત છે. ભારતીબેન, આ બધું કામ કરવાનું સહેલું નથી હોતું.
તો જ્યારે તમે કામ કરતા હો ત્યારે ક્યારેય થાક લાગે, નિરાશા આવે, ક્યારેક એવું બને?
આમ તો ઘરેથી ફૂલ સપોર્ટ મને છે, મારા હસબન્ડનો, સાસુ સસરા, મારા દિયર, બધાનો,
તમારા જીવનસાથી છે દિલીપભાઈ, એમને તો હું ઘણીવાર મળ્યો છું અને દિલીપભાઈ અને ભારતીબેન એક એવું યુગલ કે જે સમાજ માટે કામ કરે છે. દિલીપભાઈ પણ આ બધી પ્રવૃત્તિઓમાં સતત તમારી સાથે જ હોય છે, એટલે તમારા પરિવારમાં બધાનો સાથ.
બધાનો, પરિવારમાં બધાનો સાથ. પણ ક્યારેક આ આ આ મુશ્કેલીની અંદર અટકાઈ એવી રીતે અટકાવાય કે બહેનો છે ને આપણી જોડે તરત નથી જોડાતી. એમને એક વખત આપણા ઉપર જો વિશ્વાસ આવી જાય ને તો જ પછી જોડાય. અને બીજું એ કે હું પોતે વર્કિંગ વુમેન છું, મારે પણ બે બાળકો છે અને અમારી સાથે જે બહેનો જોડાયેલી છે એમને પણ એમના બાળકો છે, એટલે અમારા કામની સાથે સાથે અમે એડિશનલ આ ટાઈમ બહેનો માટે ફાળવીએ. એટલે ક્યારેક ઘરમાંથી થોડો વિરોધ થાય કે હવે આ કર્યું છે, નોકરી કરીને આવ્યા છે એટલે ઘરમાં ધ્યાન આપો હવે આમ, પણ છતાં બી પછી એવું થાય ને કે આ બહેનો માટે કામ કરો છો તો કે ના જાઓ, સરસ સરસ કામ કરો છો, કરવું જ જોઈએ એ. અને બીજું કે રાત્રે જવાનું હોય એટલે ઘણી વખત એવા બી અનુભવો થાય કે કોઈ ડ્રિંકિંગવાળા ભાઈઓ આવી જાય ને એ બધું થાય, એટલે થોડો એવો ડર પણ રહે. પણ જીવનસાથી જોડે હોય એટલે એવો કોઈ ડર રહેતો નથી. અને પડકારને તો આપણે ક્યારેય ગણતા જ નથી, કેમ કે આપણે સારું કામ કરીએ છીએ. અને મને સેવામાંથી જ બહેનનો જ ગુણ છે કે જો સારું કામ કરતા હોઈએ તો ક્યારેય ગભરાવું નહીં, પડકારો તો આવે.
કેટલી સરસ વાત છે. ભારતીબેન, હું તમારી સાથે વાત કરતો હતો ત્યારે તમારા ચહેરામાં ઘણીવાર મને ઈલાબેનનો ચહેરો દેખાતો હતો. એક કાર્યક્રમમાં મને યાદ છે કે સેવાના સ્થાપક ઈલાબેન ભટ્ટ, એમાં બધી બહેનો એવી કે એવું બોલતા હતા કે હું પણ ઈલાબેન, હું પણ ઈલાબેન. તો ખરેખર ઈલાબેને જે સંસ્કાર ઊભા કર્યા શ્રમજીવી મહિલાઓમાં, અને જાણે કે તમે એનું જ એક પ્રતિનિધિત્વ કરી રહ્યા છો, સેવામાં પણ કામ કરી રહ્યા છો અને આપણી આજે જે બે જે બહેનો પાછળ રહી ગઈ છે અને અત્યંત પડકારો વચ્ચે પણ પોતાના પરિવારને સાચવી રહી છે અને વિકાસ કરવા માટે મથામણ કરી રહી છે, એવી બહેનો માટે તમે સરસ કામ કરી રહ્યા છો. ત્યારે છેલ્લે હું એટલું જ કહું કે આ નવી સવારના જે મારા પ્રેક્ષકો છે, જે વિડીયો જોઈ રહ્યા છે, એમને તમારે કંઈ કહેવું હોય તો તમે શું કહો?
સૌથી પહેલાં તો મને એ કે જો ઘરની સ્ત્રી આગળ આવશે ને તો એ બંને ઘર તારશે, એક એનું પિયર અને એક સાસરું. કેમ કે સ્ત્રીઓમાં બહુ જ હિંમત છે, બહુ જ એમનામાં તક પણ બહુ જ રહેલી છે, પણ એને એક તમે તક આપો.
એ તમારા ઘરના દીકરી હોય કે પત્ની હોય કે તમારી બેન હોય, પણ એને તક આપો, એને બેક સપોર્ટ આપો. જો એ બહેન આગળ આવશે ને તો તમારું આખું ઘર મંદિર થઈ જશે. એટલે અમારા કામ કરવાના હેતુમાં અમે એ જ કહીએ છીએ કે બહેનોને ખાસ અમે બહાર લાવીએ છીએ અને એને તમે જો તક આપશો ને તો આપોઆપ તમારું ઘર જે છે ને એ સ્વર્ગ બની જશે. એટલે બહેનોને ખાસ તક આપો. બસ મને એ જ ખાસ તો એમને કહેવું છે કે બહેનો જે કરી શકે ને એ કદાચ પુરુષો પણ નથી કરી શકતા, અને એમનામાં જે હિંમત જે હોય છે ને એ આખા ઘરને હેન્ડલ કરવાની પ્લસ બહાર પણ જો પુરુષનો સપોર્ટ હોય, જેમ મને દિલીપનો સપોર્ટ છે, એવી રીતે જો કોઈ સપોર્ટ કરે તો બેન ક્યાંય પાછી નહીં પડે. આપણે કહીએ છીએ ને કે બેન અબળા છે, બેન આ છે, ના, એ જરાય નથી. પણ જો ઘરમાંથી એને પતિનો કે બાળકનો કે કોઈનો પણ સપોર્ટ મળી રહે ને તો એ બેન ક્યાંય આગળ નીકળી જાય.
કેટલી સરસ વાત કરી છે તમે ભારતીબેન. તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા એ માટે તમારો આભાર માનું અને નવી સવાર તરફથી તમને શુભકામનાઓ આપું છું કે તમારું નિરામય દીર્ઘાયુ તમે બનો અને લોકો માટે, સમાજ માટે, આ બધી આપણી બહેનો માટે તમે સરસ કામ કરી રહ્યા છો, એ વધારે ને વધારે કામ કરી શકો. આપનો ખૂબ ખૂબ આભાર.